ચાલો મિત્રો, તો કેમ છો બધા? મજા મજા મજામાં છો? તો બધાને બાપા સીતારામ, જય માતાજી. તો મિત્રો, આજે છે ને આપણે જવાનું છે મોખડાજી આશ્રમ ખદરપર. તો મિત્રો, છેક સુધી બન્યા રહેજો, તમને મોખડા દાદાના દર્શન કરાવીશ. અને જો આ પાર્થભાઈ અત્યારે તૈયાર થઈ ગયા છે, તૈયાર થઈ ગયા ને ભાઈ? તો હવે જઈશું અમે મોખડા દાદા, એટલે છેક સુધી બન્યા રહેજો મિત્રો. તો ચાલો હવે જઈએ. ચાલો મિત્રો, તો હવે અમે ખદર પર પહોંચી ગયા મોખડા દાદા. તો આ બાજુ છે ને અહીંયા છપ્પર ને એવું બની ગયું છે, નાળિયેરીને એવું વાવી દીધેલું છે. અને આપણે છે ને આમ માથે જવાનું છે. મોખડા દાદાનું જે જૂનું સ્થાનક છે ને, તો તમને જેવું તેવું દેખાતું છે અહીંયા મંદિર. આ જો, ત્યાં આપણે માથે જવાનું છે આ પગથિયા ચડી. તો હવે ફટાફટ છે ને આપણે પહેલાં દર્શન કરી લઈએ, બરાબર મિત્રો? અને જો ભાઈ છે ને આપણે વાટે છે, પાર્થભાઈ, આપણે ક્યાં જઈ જઈ કરવાનું છે ભાઈ? ત્યાં શું છે? ટેમ્પો પડ્યો છે. હાલો મિત્રો, તો છે ને જો એટલા પગથિયા છે, તો આ બધા પગથિયા છે ને એ આપણે ચડીને માથે જવાનું છે. તો જો થેલો હાથમાં લઈ લીધો છે અને આ બરણીમાં ખીર છે મિત્રો, તો આપણે ખીર ઝારવાની છે. તો ફટાફટ છે ને એટલે આપણે માથે ચડી જઈએ, પછી ત્યાં જઈને તમને પાછા મોખડા દાદાના દર્શન કરાવું. મિત્રો, પાર્થભાઈ છે ને એને તેડવાનું પૂછ્યું ને તો એ ના પાડે કે હું હાલીશ એમ કહેતો હતો. મિત્રો, હું મોખડા દાદા એની પહેલાં એકવાર આવેલો, પણ જે આ માથે સ્થાનક છે ને ત્યાં નહોતો આવ્યો. આજ પહેલી વાર અહીંયા દર્શન કરવા આવું છું. જો મિત્રો છે ને હવે અડધે પહોંચી ગયા છે અને હવે એટલો કાગો છે. મિત્રો, મારી પાસે માયક છે, પણ આજ માયક લાવતા ભૂલાઈ ગયું, એટલે થોડોક પવનનો અવાજ આવતો છે, માફ કરજો મિત્રો. પાર્થભાઈ, બાય બાય કેતા. મારા પાર્થભાઈ જો મારી પહેલા પોગી ગયા છે મંદિરે. એટલે થાકી ગયો ભાઈ, થાકી ગયો છે. તો હજી હું તો અહીંયા એટલો આગો છું, ત્યાં મારા પાર્થભાઈ છે એ ઠેઠ પોગી ગયા. મિત્રો, આપણે મોખડા દાદા પહોંચી ગયા છે.
જુઓ તમે, અને તમે જુઓ અહીંયા છે ને આપણે તો એટલા પગથિયા ચડીને આવ્યા છે અહીંયા. અને એનું તો વાતાવરણ જુઓ મિત્રો, કેટલો પવન આમ છે ને ખૂબ વધારે આવે છે. આ એક પીપરનું ઝાડ છે મિત્રો, જુઓ તમે, બહુ અહીંયા મસ્ત વ્યૂ આવે છે. હાલો તો પેલા દર્શન કરી લઈ. પાર્થભાઈ દર્શન કરી લો. જો મિત્રો, બીજા બધા ભાઈઓ પણ અહીંયા દર્શન કરવા આવે છે. જો તમે જોતા હશો, નીચેથી જે હાલીને આવે છે બધા મિત્રો દર્શન કરવા આવે છે. અને એનો વ્યૂ તમે જુઓ મિત્રો, એનો છે ને જો આમ કેટલો મસ્ત વ્યૂ આવે છે. જો આ બાજુ છે ને એ નીચે છે ને એ નવું મંદિર બની ગયું છે. જો આ છે ને એ મોખડા નવું મંદિર બની ગયું છે. અને આ મુખ્ય છે ને જો આ જૂનું મંદિર છે, આ મેન થાનક છે ટૂંકમાં મોખડા દાદાનું. અને અહીંયા છપ્પર ને એવું બની ગયું છે. અને અહીંયા છે ને બાળકો રમી શકે ને એના માટે જુઓ તમે નાળિયેરીને એવું છે અને લસરપટ્ટીને એવું છે, તમે જોઈ શકતા છો. તો મિત્રો આ છે ને એ લસરપટ્ટીને એવું છે. અને બાજુમાં છે ને એ મસ્ત તળાવ છે. દરિયો છે, દરિયો નથી બેટા, તળાવ છે, તળાવ છે, તળાવ છે ને.
એ ઓલ પર પડી જાતો ને હો.
હા, ટ્રેક્ટરમાં વાગે છે. હા, તો મિત્રો આ છે ને એ ભેહુડી છે. આ બાજુ આગળ છે ને એ છાયા ગામ રહી ગયું, આ બાજુ ખદરપર છે અને આ બાજુ છે ને એ લાખણકા ગામ છે. એટલે આ છે ને 3-4 ગામની વચ્ચે મિત્રો આ મોખડા દેખાશે. મિત્રો, હવે છે ને માથે દર્શન કરીને હેઠે ઉતરી ગયા છે. તો આ માથેથી છે ને હેઠે વહી આવ્યા છે. તો હવે છે ને આપણે નીચે જે mokhdadada મંદિર છે ને ત્યાં આપણે દર્શન કરવા જવાનું છે. હા ભાઈ, મિત્રો, હવે છે ને આપણે નીચે મંદિર પાસે દરવાજા પાસે આવી ગયા છે આપણે. તો હવે છે ને આપણે ફટાફટ દર્શન કરી લઈ અને હજી છે ને આપણે બેનના ઘરે જવાનું છે મિત્રો. તો છે ને અહીં અંદર આપણે આવી ગયા છીએ. તો મસ્ત લોન છે અને જો તમને માથેથી જે ઓલું હિસકાને એવું કીધું હતું ને એ બધું અહીંયા નજીક જ છે. તો તમને પાસે જઈને દેખાડજો. તો આ ઝાડ કેટલું મસ્ત છે મિત્રો, જોવો તો તમે એકવાર. જો આ ઝાડ જોવો તમે, બહુ મસ્ત છે. અને છે ને તો હિસકાને એવું છે ને મિત્રો, એ માથેથી તમને જે દેખાડે એ જો અહીંયા છે ને આ બે લહેર પટ્ટી છે અને એક સરખો છે અને આ ચાર છે ને એ હિસકા છે મિત્રો. જુઓ તમે, એટલે બાળકો અહીંયા આવે ને તો એને કંટાળો ન ચડે, એટલું મસ્ત છે મિત્રો. તો આ છે ને આ નવું મંદિર છે, તો આપણે જઈને ફટાફટ દર્શન કરી લઈએ. હું બેટા, એટલે હા ચાલો જય જય કરવા આવી જઈ. જય mokhdadada. છે ને એ લસરપટ્ટી ખાય છે. આવ્યા આવ્યા ભાઈ, આવ્યા આવ્યા. તો મિત્રો અહીંયા છે ને હાલો વરસાદ આવ્યો કે ને અહીંયા પાણી જ એટલું ભર્યું છે બધી. સો તે હિસકા ખાવા હાલો તો હિસકા બે હાર દઈ પાર્થભાઈ ને. શું કરો ભાઈ? હિસકા ખા એમ પડતો નહીં બેટા. હું ખાવ છે. જો મિત્રો, હજી છે ને દિવાળી ગઈ ને હજી 4-5 દિવસ જ થયા છે, ત્યાં અહીંયા બાળકો છે ને કે પતંગ ઉડાડવા માંડ્યા છે. અને હવે તમને એવા બે બાળકો દેખાડીશ ને એ જે હું બોલે છે ને એ મને કહેજો તમે.
મુકા પતંગી આ મુકા.
અને મુકાવા મને મુકાવા પતંગ આપસ.
હું નહીં આવું.
આવજો.
ચાલો મિત્રો, તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી. આજનો વ્લોગ તમને કેવો લાગ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં કહી દેજો. ફરી મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, બધાને સીતારામ.